વરસાદ પડી રહ્યો હતો. આકાશ ફાટી પડ્યું હોય એવું લાગતું હતું. વીજળી વારંવાર ચમકતી હતી અને એ જ અંધારી રાત્રે મારી મા રડી રહી હતી. તેના ખોળામાં મારા પિતાનું નિર્જીવ શરીર પડ્યું હતું, જે હવે ક્યારેય આંખો નહીં ખોલે. હું ત્યારે માત્ર એક વર્ષનો હતો. લોકો કહે છે કે એ રાતે ફક્ત વરસાદ જ નહોતો પડી રહ્યો, પણ જાણે નસીબ પણ અમારી પર રડી રહ્યું હતું. માની ચીસો આજે પણ મારા કાનમાં ગુંજે છે. તેઓ વારંવાર કહેતા હતા, "તું કેમ ચાલ્યો ગયો કેશવ? તે તો કહ્યું હતું ને કે હવે બધું ઠીક થશે." પણ જિંદગીએ તેમની પાસેથી બધું જ છીનવી લીધું. પતિ, આધાર અને એ હાસ્ય જે તેમના ચહેરા પર કાયમ રહેતું હતું. વરસાદ થંભી ગયો, પણ અમારા જીવનનું તોફાન ન થંભ્યું. સવારે ગામના કેટલાક લોકો આવ્યા અને પિતાને ચિતા પર લઈ ગયા. માના આંસુ સુકાઈ ગયા હતા. તેમણે મારી સામે જોયું અને ફક્ત એટલું જ કહ્યું, "હવે તું જ મારું જીવન છે, કાર્તિક." બીજે દિવસે મા મને ખોળામાં લઈને કાકાના ઘરે પહોંચી. દરવાજો ખુલ્યો તો કાકીએ ચહેરા પર સૌ નાખતા કહ્યું, "શું થયું? હવે અમારા માથે આવી ચડ્યા?" માએ પ્રેમથી કહ્યું, "તમારા જેઠ નથી રહ્યા. હું અને કાર્તિક હવે ક્યાં જઈએ? બસ થોડા દિવસ અહીંયા રહીએ." કાકીએ ઠંડુ હસીને કહ્યું, "થોડા દિવસ? અરે, ગરીબના થોડા દિવસ તો આખી ઉંમરનો બોજ બની જાય છે. ઠીક છે, રહો, પણ યાદ રાખજો, આ ઘર મારું છે અને મારી મરજીથી ચાલશે." માએ માથું નમાવી દીધું. એ દિવસ અમારા જીવનનું સૌથી મોટું નમવું હતું. અમે ઘરમાં નોકરની જેમ રહેવા લાગ્યા. મા સવારથી રાત સુધી વાસણ ધોતી, ઘર ઝાડતી, કપડાં ધોતી અને બદલામાં ફક્ત બે સૂકી રોટલી જ મળતી. ક્યારેક તો મા ના ખાતી અને મને કહેતી, "મને ભૂખ નથી લાગી બેટા, તું ખાઈ લે." પણ હું જાણતો હતો એ જુઠ્ઠું હતું, કારણ કે માની આંખોમાં ભૂખ અને દર્દ બંને સાફ દેખાતા હતા. જ્યારે ગામના બાળકો શાળાએ જતા, તેમના ખંભે દફતર હતું અને મારા ખંભે માટી ભરેલી બોરી. હું ખેતરની કોરે બેસીને તેમને જોતો રહેતો. એક વખત મેં માને પૂછ્યું, "માં, હું પણ શાળાએ જઈ શકું?"
તેમણે હળવું હાસ્ય આપ્યું અને કહ્યું, ચોક્કસ બેટા, પણ થોડા સમય પછી. એ સમય આજ સુધી ન આવ્યો. ગામના બાળકો મારી મજાક ઉડાવતા, અરે, આ તો ભિખારણનો દીકરો છે, એના બાપે શું છોડ્યું છે આના માટે? ફાટેલા કપડાં. હું કંઈ ન બોલતો, ફક્ત આંખો નમાવીને આગળ વધી જતો. મને મારી માએ શીખવ્યું હતું, બેટા, જ્યારે જીભથી જવાબ ન આપી શકો ત્યારે ધીરજથી આપજે. ધીરજ જ અસલી તાકાત છે. એક દિવસ કાકીએ મને બોલાવ્યો, અરે કાર્તિક, ચૌધરીની દુકાનેથી બે કિલો ચોખા લઈ આવ. મેં માથું હલાવ્યું, જૂની થેલી ઉપાડી અને વરસાદના કીચડમાં નીકળી પડ્યો. રસ્તામાં એ જ ચાર છોકરાઓ ઊભા હતા, જેઓ રોજ મારી મજાક ઉડાવતા. તેમણે મને જોયો અને હસવા લાગ્યા, ક્યાં જાય છે રે ભિખારીનો છોકરો? હું ચૂપ રહ્યો, પણ મારી ચૂપકી તેને વધુ ચીડવી ગઈ. એકે મારા ખિસ્સામાંથી પૈસા કાઢી લીધા અને બોલ્યા, જો જો, આ તો ચોરી કરે છે, દુકાનમાંથી પૈસા ચોર્યા. હું અક્કા બક્કા થઈ ગયો, બોલ્યો, ના ના, આ પૈસા કાકીએ આપ્યા છે. પણ તેણે મારી વાત ન સાંભળી. તેણે મને ધક્કો માર્યો, નીચે પાડ્યો અને સૌની સામે માર્યો. લોકો ભેગા થઈ ગયા. કોઈ તમાશો જોતું હતું, કોઈ હસતું હતું, પણ કોઈએ રોક્યું નહીં. ત્યારે દુકાનના માલિક અરવિંદજી ત્યાં આવી પહોંચ્યા. તેમણે ઘોંઘાટ સાંભળ્યો અને બધાને દાટતા કહ્યું, આ શું તમાશો લગાવ્યો છે? આ છોકરો ચોરી નથી કરતો, હું એને ઓળખું છું, એ ઈમાનદાર છે. બધા ચૂપ થઈ ગયા. હું આંસુ લૂછતો ઊભો થયો, થેલી ઉપાડી અને દુકાનના ખૂણામાં ચાલ્યો ગયો. અરવિંદજીએ મને પાણીનો ગ્લાસ આપ્યો, પી લે બેટા. મેં ધ્રુજતા હાથે ગ્લાસ લીધો અને ધીમેથી કહ્યું, આભાર. જ્યારે હું ઘરે પહોંચ્યો, કાકી પહેલેથી જ ગુસ્સામાં હતા. વાહ, હવે તો દુકાનવાળા પણ તારી તરફદારી કરવા લાગ્યા. તે અમારા ઘરની ખૂબ ઇજ્જત વધારી. માએ હાથ જોડીને કહ્યું, ભાભી, એ તો બાળક છે, કોઈએ ખોટો આરોપ લગાવ્યો હશે. કાકીએ બૂમ પાડી, ખોટો આરોપ કે સાચું છુપાવે છે?
પછી તેમણે રોટલીનો નવો તવો જોરથી પકડ્યો અને બોલ્યા, હવેથી તારા દીકરાને ખાવાનું પણ નહીં મળે જો બીજી ભૂલ કરશે. માં ચૂપ રહી. રાતે જ્યારે હું તેમની પાસે બેઠો, તેણે મારું માથું ખોળામાં મૂકીને કહ્યું, બેટા, ધીરજ રાખ. ધીરજથી મોટી કોઈ સંપત્તિ નથી. એ દિવસે મેં માની વાત દિલમાં બેસાડી લીધી. થોડા અઠવાડિયા પછી એક રાત્રે મેં માને ધીમેથી કહ્યું, માં, હું ભણવા માંગુ છું. તેમણે મને જોયો. તેમની આંખોમાં ડર અને આશા બંને હતા. બેટા, હું ચાહું છું કે તું ભણે, પણ તારી કાકી. મેં કહ્યું, હું તેમની સાથે વાત કરું? તેમણે તરત ના પાડી. ના બેટા, તેઓ ના પાડશે અને પછી તને તાણા સાંભળવા પડશે. બીજે દિવસે માએ હિંમત ભેગી કરીને વાત કરી, ભાભી, કાર્તિક કહેતો હતો કે ભણવા માંગે છે. કાકી હસી પડ્યા. અરે, ભણવાનું એ તો શ્રીમંતોના બાળકો માટે હોય છે. ગરીબોએ કામ કરવું જોઈએ. કિતાબોના કિતાબો ના પકડાય. માએ માથું નમાવી દીધું. એ જ સાંજે કાકીએ મને બોલાવીને કહ્યું, કાલથી ચૌધરીની દુકાને કામ કરજે. ઓછામાં ઓછું ખાવા લાયક તો કમાઈશ. મેં કંઈ ન કહ્યું. બહાર જઈને આકાશ તરફ જોયું, જ્યાં એ જ તારા ચમકતા હતા જે બધાના હતા, પણ કદાચ મારા નસીબના આકાશમાં વાદળો વધુ હતા. બીજે દિવસથી હું દુકાને કામ કરવા લાગ્યો. ઝાડુ મારવું, બોરીઓ ઉપાડવી, ગ્રાહકોને સામાન આપવો, આજ મારી દિનચર્યા બની. પણ જ્યારે અરવિંદજીનો દીકરો રમેશ કિતાબો ખોલીને ભણતો, હું ખૂણામાં ઊભો રહીને જોતો. ક્યારેક શબ્દો વાંચવાનો પ્રયાસ કરતો. પણ એક દિવસ અરવિંદજીએ મને કિતાબમાં ડોક્યું કરતા જોયો. તેણે બૂમ પાડી, કાર્તિક, અહીંયા આવ. હું ડરી ગયો. વિચાર્યું કે હવે દાટ પડશે. પણ તેમણે કહ્યું, ભણવાનો શોખ છે? મેં ડરતા ડરતા માથું હલાવ્યું. તેણે હસીને કહ્યું, દાટતો નથી બેટા, હું સમજી શકું છું. કાલથી તું સવારે મારી સાથે શાળાએ આવજે. હું સરકારી શાળામાં તારું નામ નોંધાવીશ, પણ એક શરત છે, કામ પણ કરવું પડશે અને ભણવાનું પણ. મેં આંસુ રોકતા માથું નમાવી દીધું અને કહ્યું, હું વચન આપું છું સાહેબ. એ દિવસે પહેલીવાર લાગ્યું કે કોઈએ મને માણસ ગણ્યો. જ્યારે અરવિંદજીએ મને શાળામાં દાખલ કરાવ્યો ત્યારે લાગ્યું કે જિંદગીએ પહેલીવાર મારા પર હાસ્ય કર્યું. મેં ફાટેલી શર્ટ પહેરી, પગમાં ચપ્પલ પણ તૂટેલી હતી, પણ દિલમાં આશાનો સૂરજ ઉગી ગયો હતો.
શાળાના પહેલા દિવસે જ્યારે હું વર્ગમાં પહોંચ્યો ત્યારે કેટલાક બાળકોએ હસવાનું શરૂ કર્યું. જો જો, આ તો દુકાનવાળો છોકરો છે, આને તો બોરીઓ ઉપાડવા દ્યો, ભણાવો નહીં. પણ મેં કોઈની તરફ જોયું નહીં. માની વાત યાદ આવી, ધીરજ રાખનાર ક્યારેય હારતો નથી. મેં કિતાબ ખોલી અને અક્ષરો વાંચવાના શરૂ કર્યા. શરૂઆતમાં ખૂબ મુશ્કેલ લાગ્યું, પણ જ્યારે દુકાન દરરોજ બંધ થયા પછી અરવિંદજી મને બે મિનિટમાં બે નવા શબ્દ શીખવતા, તો હું ઘરે જઈને માટીની દિવાલ પર એ લખતો અને રટતો. ધીમે ધીમે એ દિવાલ મારી કિતાબ બની ગઈ, જ્યાં સપનાઓની કહાની લખાતી હતી. જ્યારે મેં પહેલી વાર કાગળ પર મારું નામ કાર્તિક લખ્યું તો હું દોડતો દોડતો ઘરે ગયો. માં આંગણામાં વાસણ ધોતી હતી. મેં હાંફતા હાંફતા કહ્યું, માં, માં, જો મેં મારું નામ લખ્યું. તેઓ હસ્યા. પછી તેમના ગાલ પર આંસુ આવી ગયા. તેણે મારું માથું ચૂમ્યું અને કહ્યું, તે જે કર્યું એ મારા માટે દુનિયાનું સૌથી મોટું ઇનામ છે. એ રાત્રે માએ ઘણા દિવસો પછી પૂરું ભોજન ખાધું. તે બોલ્યા, બેટા, લાગે છે હવે ભગવાન પણ આપણી સાંભળે છે. હું હસી પડ્યો, કારણ કે મને લાગ્યું કે ખરેખર હવે સમય બદલવાનો છે. દિવસે હું દુકાને કામ કરતો અને રાતે દીવાની લોમાં ભણતો. અરવિંદજી ક્યારેક જૂના અખબાર લાવીને આપતા અને કહેતા, આમાંથી વાંચવાનું શીખ. ધીમે ધીમે હું ગણતરી, શબ્દો અને પછી વાક્યો શીખી ગયો. રમેશ, અરવિંદજીનો દીકરો, મારો મિત્ર બની ગયો. તે મને પોતાની નોટબુક આપતો અને કહેતો, કાર્તિક, આ પ્રશ્ન હલ કરી જો, બતાવ તારામાં કેટલી તાકાત છે. જ્યારે હું સાચો જવાબ આપતો તો તે તાળીઓ પાડતો, વાહ રે કાર્તિક, હવે તો તું અમને પણ આગળ નીકળી જઈશ. મને લાગતું કે દુનિયામાં જો કોઈ સાચો સંબંધ હોય તો એ છે ભરોસો, જે અરવિંદજી અને તેમના પરિવારે મારા પર એ ભરોસો કર્યો, જે મારા પોતાના ઘરવાળાઓએ ક્યારેય ન કર્યો. પણ દુનિયા ક્યાં એટલી સરળ હોય છે? એક દિવસ જ્યારે હું શાળાના ગણવેશમાં ઘરે પાછો ફર્યો તો કાકીએ મને જોયો અને ભવા ચડાવી અને બોલી, અરે, આ કપડાં ક્યાંથી લાવ્યો અને આ બેગ? હવે ચોરી કરવા લાગ્યો છે?
હું ડરી ગયો. માં આગળ આવી, ના ભાભી, એ હવે શાળાએ જાય છે. અરવિંદજીએ કાકીએ બૂમ પાડી, હવે તું તારા દીકરાની ખોટી વાર્તાઓ ન બતાવ. કામ છોડીને ભણશે તો રોટલી કોણ આપશે? માં ચૂપ થઈ ગઈ. પણ મેં નક્કી કરી લીધું કે હવે ગમે તે થાય, હું હાર નહીં માનું. ત્રણ મહિના પછી શાળામાં પરીક્ષા થઈ. મેં ટ્યુશન વગર, કોઈ મદદ વગર પરીક્ષા આપી. બાકીના બાળકો પેન અને સ્કેલ લઈને બેઠા હતા. મેં તૂટેલી પેન્સિલ અને ઉધારની નોટબુકથી પેપર લખ્યું. પરિણામના દિવસે જ્યારે નામો બોલવામાં આવતા હતા, હું પાછળ બેસીને ધ્રુજતો હતો. પ્રથમ સ્થાને કાર્તિક શર્મા. આખો વર્ગ સુનસામ થઈ ગયો. કેટલાક બાળકો મને જોઈને હેરાન થઈ ગયા અને શિક્ષકે હસીને કહ્યું, અભિનંદન કાર્તિક, તે ખૂબ મહેનત કરી. એ દિવસે હું દોડતો દુકાને પહોંચ્યો. અરવિંદજીએ મને જોઈને કહ્યું, શું થયું બેટા? મેં કહ્યું, સાહેબ, હું પ્રથમ આવ્યો. તેઓ હસ્યા અને બોલ્યા, મને ખબર હતી તું જરૂર કરીશ. પછી તેમણે પોતાની જૂની ઘડિયાળ ઉતારીને મને આપી. આ મારા તરફથી ભેટ છે, પણ યાદ રાખજે, સમય ક્યારેય રોકાતો નથી, પણ મહેનત કરનારા સમય બદલી દે છે. સમય વીતતો ગયો. હું દસમા ધોરણમાં પહોંચ્યો. માં બીમાર રહેવા લાગી, પણ તેમ છતાં જ્યારે મને કિતાબ લઈને ભણતા જોતી ત્યારે હસતી અને કહેતી, તું જ મારી તાકાત છે કાર્તિક. એક રાતે માની તબિયત અચાનક બગડી. મેં ડૉક્ટરને બોલાવ્યા, પણ પૈસા નહોતા. અરવિંદજીએ વગર પૂછે મદદ કરી, પણ મા બચી ન શકી. તેનું છેલ્લું વાક્ય આજે પણ મારા દિલમાં ગુંજે છે, કાર્તિક, ક્યારેય કોઈની નફરત ન કરતો, ધીરજ રાખ, બધું મળશે. એ દિવસે હું અનાથ થઈ ગયો, પણ માની વાતો મારા વિશ્વાસ બની ગઈ. માના જવાથી હું વધુ મજબૂત થયો. મેં ભણવામાં પોતાને ઝોકી દીધો. શાળાથી કોલેજ, કોલેજથી સ્પર્ધાત્મક પરીક્ષા, દરેક પગલે મુશ્કેલીઓ હતી, પણ માનો અવાજ કાનમાં ગુંજતો, ધીરજ રાખ બેટા. ઘણા વર્ષો પછી જ્યારે મારું નામ પોલીસના આસિસ્ટન્ટ કમિશનર તરીકે પસંદ થયું, ત્યારે મારી આંખોમાં આંસુ હતા. મેં આકાશ તરફ જોયું અને કહ્યું, માં, માં, જો તારો કાર્તિક જીતી ગયો. એ જ સમયે ગામમાં બીજું કંઈક ચાલતું હતું.
કાકી આખા મહોલ્લામાં ઢોલ નગારા વગાડીને બધાને કહેતા હતા, મારો દીકરો અમિત પોલીસ અફસર બન્યો, કાલે તેના સ્વાગતની દાવત છે. જ્યારે મેં સાંભળ્યું તો હું હસી પડ્યો. નસીબની રમત જોવા જેવી હતી. જે ઘર મને ભિખારી કહેતું ત્યાં હવે જૂઠા ગર્વની દિવાલ ખડી થઈ ગઈ હતી. દાવતના દિવસે હું સરકારી ગાડીમાં ગામ પહોંચ્યો. લોકોની ભીડ લાગેલી હતી. બધા વિચારતા હતા કે અમિત બહાર નીકળશે, પણ જ્યારે ગાડીનો દરવાજો ખુલ્યો તો હું બહાર નીકળ્યો. સફેદ શર્ટ, કાળો કોટ અને ગળામાં સરકારી આઈડી કાર્ડ. આખું આંગણું સૂનમૂન થઈ ગયું. કાકીનો ચહેરો પથ્થર બની ગયો. હું આગળ વધ્યો અને ધીમેથી કહ્યું, આશીર્વાદ લઉં કાકી? તેના હોઠ ધ્રુજવા લાગ્યા. તેમણે કંઈ ન કહ્યું. ત્યારે અમિત અંદરથી બહાર આવ્યો, ફાટેલા કપડામાં, આંખોમાં આંસુ ભરીને. તે મારા પગે પડ્યો અને બોલ્યો, ભાઈ, મેં જૂઠું કહ્યું હતું, હું અફસર નથી બન્યો. મને માને સાચું કહેવાની હિંમત નહોતી. મારા કાકી ત્યાં જ બેસી ગયા અને રડવા લાગ્યા. બોલ્યા, કાર્તિક, અમે તને ખૂબ સતાવ્યો બેટા, પણ તે ધીરજ રાખી અને જો ભગવાને તને ક્યાં પહોંચાડ્યો. મેં નમીને તેમના આંસુ લૂછ્યા અને કહ્યું, કાકી, જો માં જીવતી હોત તો કહેત કે બધાને માફ કરી દે, કારણ કે ધીરજ બદલાથી મોટી હોય છે. સન્નાટો તૂટ્યો અને આખું ગામ તાળીઓ પાડવા લાગ્યું. પણ મારા દિલમાં ફક્ત એક જ તસવીર હતી, માનું હાસ્ય. આ કહાની મારી છે, પણ શીખ બધાની છે. જિંદગી ગમે તેટલી મુશ્કેલ લાગે, જો ધીરજ અને મહેનત સાથે હોય તો નસીબને ઝૂકવું જ પડે છે. ક્યારે કોઈ ગરીબ બાળકને જોઈને હસશો નહીં, કારણ કે એ જ કાલે કોઈ કમિશનર કાર્તિક બની શકે છે. એટલે મિત્રો, ધીરજ રાખો. મિત્રો, જો વાર્તા પસંદ આવી તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. ફરી મળશું આવતીકાલે એક નવા વિડીયોની અંદર. ત્યાં સુધી આવજો. વિડીયોમાં આવેલા નામ, પાત્ર અને ઘટના ફક્ત કાલ્પનિક હતા. તેનો કોઈ પણ વ્યક્તિ, જાતિ કે ધર્મ સાથે સંબંધ નથી. આ વાર્તા ફક્ત મનોરંજન માટે અને શૈક્ષણિક ઉદ્દેશથી બનાવવામાં આવી હતી. તેને અન્યથા ન જોશો. ધન્યવાદ મિત્રો.